ધોરણ ૭ સામાજિક વિજ્ઞાન પાઠ ૩ Mughala Samrajy Svadhyay પ્રશ્ન ૧, ક્વેશ્ચન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પહેલું, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ 20 એપ્રિલ 1526 રોજ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. બીજું, શેરશાહના સ્થાપત્યો વિશે જણાવો. તો શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. ત્રીજું, અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ શું આપો? તો અકબરના સમયમાં મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ તાનસેન હતું. જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. તો જહાંગીરના દરબારમાં મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો. તે પક્ષી ચિત્રકાર હતો. જહાંગીરના બીજા ચિત્રકારોનું નામ અબુલ હસન હતું. પાંચમું, છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. એના પછી જોઈએ ક્વેશ્ચન 2, માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું છે, મુઘલ વહીવટતંત્રની રૂપરેખા આપો. તો મુઘલ વહીવટી તંત્રની વ્યવસ્થિત રચના અકબરે કરી હતી. મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા, મદદ કરવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહ અને રાજ્યના વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાને વજીર કુલ કહેવાતો હતો. વજીર નાણાં અને મહેસૂલી વ્યવસાયનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો. મીરબક્ષ સેનામાં અધિકારીઓની ભરતી કરતો. તે સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે રાજ્યના ગુપ્તચર તંત્રની દેખરેખ રાખતો. મુઘલ વહીવટતંત્રના ગુપ્તચરો વાક્યાનવીસ તરીકે ઓળખાતા. રાજ્યની ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો. આ વિભાગોનો ઉપરી સરકારી કારખાનાઓનો વડો હતો. બીજું, મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. તો મુઘલ સ્થાપત્ય કલાની ઇમારતો અમૂલ્ય અને અપ્રતિમ ગણાય છે. ઇમારતોના બાંધકામમાં હિન્દુ મુસ્લિમ કાળનો સુભગ સમન્વય થયો હતો. મુઘલ સ્થાપત્ય કલાના મુખ્ય નમૂનાઓ નીચે પ્રમાણે છે. પહેલું, બાબરે પાણીપત પાસે કાબુલી મસ્જિદ, સંભલમાં જુમા મસ્જિદ અને આગ્રામાં કિલ્લો બંધાવી હતી. બીજું, અકબરે આગ્રામાં એક કિલ્લો બંધાવ્યો હતો. તેને આગ્રાથી 36 કિલોમીટર દૂર પ્રખ્યાત સંત શેખ સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિક્રી નામનું નગર વસાવ્યું હતું.
અહીં અકબરે ગુજરાતના વિજયની યાદમાં બુલંદ દરવાજો બંધાવ્યો હતો, જે ભારતનો સૌથી મોટો દરવાજો છે. આ ઉપરાંત તેણે અહીં સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહાલ વગેરે સ્થપાવ્યા હતા. ત્રીજું, જહાંગીરના સમયમાં બંધાયેલા સ્થાપત્યોમાં સંગેમરમરનો સફેદ આરસ પહાણનો ઉપયોગ થયો હતો. ચોથું, શાહજહાંને ઇમારતો બંધાવવાનો ભારે શોખ હતો. તેનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ કહેવાય છે. શાહજહાંએ પોતાની પત્ની મુમતાઝ મહલની યાદમાં આગ્રામાં યમુના નદીની કિનારે તાજમહલ બંધાવ્યો હતો. તે દુનિયાની એક અજાયબી ગણાય છે. શાહજહાંએ આગ્રામાં મોટી મસ્જિદ બંધાવી છે, જે અદ્ભુત ઇમારત ગણાય છે. તેને દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લો બંધાવ્યો હતો. પાંચમું, ઔરંગઝેબ પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં તાજમહેલ જેવો જ કલાત્મક રાબિયા ઉદ દૌરાનનો મકબરો બંધાવ્યો હતો. ત્રીજું જોઈએ, છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. તો જવાબ છે, છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી કુશલ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કરી વિજયો મેળવ્યા હતા. જેમ કે ઈસવીસન 1647માં શિવાજીએ તોરણનો કિલ્લો જીત્યો હતો. એ પછી તેમણે કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1670માં શિવાજીએ સિંહગઢ, વેલોરે અને ઝાંઝીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1677માં તેમણે દક્ષિણના દરવાજા સામાન કોઇલનો કિલ્લો જીત્યો હતો. ચોથો ક્વેશ્ચન જોઈએ તો અકબરની ધાર્મિક નીતિ ચર્ચા કરો. તો જવાબમાં છે, અકબરે બિનસાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. તેણે હિન્દુઓ પાસેથી લેવામાં આવતો યાત્રાવેરો અને જજિયા વેરો રદ કરીને ધાર્મિક ઉદારતા દાખવી હતી. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવાઓમાં ઉચ્ચ હોદ્દા પર નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાના ધર્મ પાળવાની છૂટ આપી હતી. બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેહપુર સિક્રીમાં ઇબાદતખાનું એટલે કે પ્રાર્થના મંદિર બંધાવ્યું હતું. અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદતખાનામાં આમંત્રણ આપતો હતો. તે તેમની ધર્મચર્ચા ખૂબ ધ્યાનથી સાંભળતો હતો. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મમાં ઉચ્ચ સિદ્ધાંતોને તારવીને દીન એ ઇલાહી નામના નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી.
આમ અકબરની ધાર્મિક નીતિ ઉદાર અને પ્રશંસનીય હતી. પાંચમું જોઈએ તો શેરશાહના સુધારાની ચર્ચા કરો. તો શેરશાહ ઈસવીસન 1540થી ઈસવીસન 1545ના 5 વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમના જે મુખ્ય સુધારાઓ છે નીચે પ્રમાણે છે. પહેલું, શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. બીજું, તેણે ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. ત્રીજું, તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. ચોથું, તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. પાંચમું, તેણે રાજ્યના વિશાળ લક્ષણની રચના કરી હતી. છઠ્ઠું, તેણે એક લાંબો રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. સાતમું, તેણે ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો તૈયાર કર્યો હતો. ઉપરોક્ત સુધારાઓને કારણે શેરશાહને યાદ કરવામાં આવે છે. બીજું જોઈએ તો ક્વેશ્ચન 3, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. તો પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું હતું. તો બી, અકબર અને હેમુ વચ્ચે થયું હતું. બીજું છે, બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તો બુલંદ દરવાજો એ અકબરે બનાવડાવ્યો હતો. ત્રીજું, દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો. દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાંએ બનાવડાવ્યો હતો. ચોથું જોઈશું, અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. તો અકબરનો જન્મ અમરકોટા નામના સ્થળે થયો હતો. એ. ઓકે, આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.